જય માતા.
તો આપણે પહોંચી ગયા છીએ વીર વચ્છરાજ દાદાના દર્શન કરવા જ્યાં દુડાશ. તમે જોઈ શકો છો મિત્રો. તો હાલો આપણે વીર વચ્છરાજ દાદાના દર્શન કરી અને ત્યાં કંઈક આ મંદિર વિશે પણ કંઈક માહિતી આપણને મળશે, એ પ્રમાણે તમને માહિતી પણ આપશું મિત્રો. તો બસ તમે ખાલી વિડીયો, જ્યારે આપણે આ મંદિરની પૂજારી સાથે વાતચીત કરી અને બને એટલી આપણે માહિતી લેવાની છે. તો કંઈક આ પ્રકારનું છે અત્યારે, જ્યાં હવનની તૈયારી પણ ચાલી રહી છે. તો તમે જોઈ શકો છો અત્યારે પબ્લિક. એની પડખે તમે સાઈડમાં જુઓ તો આ એક ખેતલા બાપાનું મંદિર છે મિત્રો. અને અહીંયા હવનની અત્યારે તૈયારી ચાલી રહી છે. તો તમે જોઈ શકો છો સ્ટેજ. તો તમે જોઈ શકો કંઈક આ પ્રકારનું મંદિર છે, જ્યારે અત્યારે હવનની તૈયારી ચાલી રહી છે અને બહુ જોરદાર અહીંયા હવન થાય છે મિત્રો. વર્ષે ને વર્ષે એક સાથે 100થી 150 પાટલાનો હવન થાય છે અને ખાસ કરીને અહીંયા મોટા પાયે જ્યારે ડાયરો પણ થાય છે મિત્રો. અને મેળો પણ એક ભવ્ય મેળો અહીંયા ભરાય છે, જ્યાં આ મહુવાથી મિત્રો 7થી 8 કિલોમીટર દૂર છે મંદિર. વીર વચ્છરાજ દાદા જ્યારે યુદ્ધે ચડ્યા હતા ત્યારે તેનું મસ્તક જ્યારે ડુંડેશમાં રહી ગયું હતું અને જ્યારે તેનું શરીર તમે જોઈ શકો કે એને કહેવાય ધડ, તો જે લડતા લડતા ઠેઠ મહુવા મિત્રો પહોંચી ગયું હતું. તો તમે મિત્રો ખાસ કરીને જો દર્શન કરવા અહીંયા આવતા હો તો આ ડુંડેશમાં તમને વીર વચ્છરાજ દાદાના મસ્તકના દર્શન થશે, જ્યારે ધડના દર્શન મહુવામાં થશે મિત્રો. તો ખાસ કરીને દર્શન કરવા આવો તો આ એક વાત અવશ્ય જાણી લેજો. જ્યારે આ નવા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે મિત્રો, ખાસ કરીને આ નવું મંદિરનું નિર્માણ છે અને જગ્યા કંઈક આ પ્રકારની છે, તો તમે જોઈ શકો છો. જ્યારે ડુંડેશમાં આ પ્રકારની કંઈક જગ્યા છે મિત્રો, તો તમે પણ આવજો, દર્શન કરજો. જ્યારે હવન તો તમને પહેલાં જ મેં પણ કીધું, જ્યારે હવન છે મિત્રો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળી આવા નવા નવા વિડીયોમાં.